હાય ફ્રેન્ડ્સ, પંજાબી ફૂડની વાત આવે તો અલગ અલગ ટાઈપના પરાઠા તરત જ યાદ આવે. તો પરાઠાના શોખીનો માટે આજે આપણે બનાવીશું પ્યાજ પરાઠા. સવારે ભરપેટ નાસ્તો કરવો હોય કે લંચ અથવા ડિનરમાં ગમે ત્યારે તમે લઈ શકો છો અને સફરમાં પણ સાથે લઈ જઈ શકાય છે. તો ચાલો શરૂઆત કરીએ. બે મોટી સાઈઝની ડુંગળી ઝીણી કટ કરીને પાણીથી વોશ કરીને અને નીચોવીને લીધી છે અને મોટા જાડા તળિયાવાળા વાસણમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. ગેસની ફ્લેમ સ્લો રાખીને અડધી ટીસ્પૂન જીરું એડ કર્યું છે. 2 ચપટી હિંગ એડ કરીશું. જીરું તતડે એટલે ડુંગળીને એડ કરી લેવાની છે. સાંતળી લઈશું ડુંગળીને. ડુંગળીને અહીંયા સાંતળ્યા પછી અને ઝડપથી સતળાઈ જાય એ માટે ચપટી મીઠું પણ એડ કરી લઈશું. વધારે નહીં હાલ એડ કરીએ, પહેલાં ચપટી જ એડ કરીશું. સાંતળી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને બધી પ્રોસિજર કરીશું. હવે તેની અંદર 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. 1 ટીસ્પૂન કસૂરી મેથી હાથેથી મસળીને એડ કરવાની છે. અડધી ટીસ્પૂન મીઠું એડ કરીશું. અડધી ટીસ્પૂન કરતાં ઓછી હળદર એડ કરવાની છે. 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું. હવે સાંતળી લઈશું એટલે મસાલા બળી ના જાય. હવે તેની અંદર અડધી ટીસ્પૂન ચાટ મસાલો અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. અડધી ટીસ્પૂન ખાંડ પણ એડ કરીશું, એકદમ ચટપટો ટેસ્ટ આવશે. સારી રીતે સાંતળી લેવાનું છે. સંતળાય એટલે એની અંદર 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કરીશું. ડુંગળીમાંથી પોતાનું પાણી છૂટું પડતું હોય છે નેચરલ, એટલે આપણે ચણાનો લોટ એડ કરીએ છીએ અને પરાઠા પણ ટેસ્ટી બનશે, બાઇન્ડિંગ મળશે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. લોટ પણ સરસ શેકાઈ જાય છે, ગરમ હોય છે એટલે. સાથે 2 ટેબલ સ્પૂન ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. અહીંયા અડધું નંગ લીંબુનો રસ એડ કરીશું, નાની સાઈઝનું છે. મોટું હોય તો 4-5 ડ્રોપ્સ એડ કરવાના, નહીં તો ખાટું થઈ જશે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને અહીંયા આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી સાઈડ કરી લઈશું. અહીંયા 1 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ ચાળીને લીધો છે. ચપટી અજમો લઈશું. અડધી ટીસ્પૂન મીઠું એડ કરીશું.
અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું એડ કરીશું અને 1થી 1.5 ટેબલ સ્પૂન તેલનું મોણ એડ કરી મિક્સ કરી લેવાનું છે. અને થોડું થોડું પાણી એડ કરતા જઈએ. પરાઠાનો લોટ બાંધવાનો છે, નહીં કઠણ નહીં ઢીલો, એ રીતનો મીડિયમ એવો લોટ બાંધવાનો છે. અને આ માપ સાથે બે મોટી સાઈઝના પરાઠા અને એક બેબી પરાઠો તૈયાર થશે. લોટ બંધાઈ જાય એટલે થોડું તેલ એડ કરી 1 ટીસ્પૂન જેટલું લોટને કૂણવી લઈશું. ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. તરત પણ તમે બનાવી શકો છો. 10 મિનિટ પછી ફરી આ રીતે લોટને કૂણવી અને લુવા પાડી લઈશું. મીડિયમ સાઇઝના લુવા કરી લેવાના છે અને પાટલી ઉપર થોડા તલ મૂકીશું અને લીલા ધાણા. લુવાને આ રીતે પ્રેસ કરી લેવાનો છે. પ્રેસ કર્યા પછી ઘઉંના રોટલીના લોટનું અટામણ લઈ અને આપણે વણી લઈશું. મોટી સાઈઝનો પરાઠો વણી લેવાનો છે. આ રીતે વચમાં સ્ટફિંગ મૂકીશું અને આ છે પરાઠો એ રાઉન્ડ પણ બનાવી શકાય છે, ટ્રાયેંગલ પણ બનાવી શકાય છે, સ્ક્વેરમાં પણ બનાવી શકાય છે. અત્યારે હું ટ્રાયેંગલ કરી રહી છું. આ રીતે બંને સાઈડ ફોલ્ડ કરી લઈશું. ત્રીજી સાઈડ એકદમ પેક થઈ જાય એ રીતે ફોલ્ડ કરવાનું. થોડું અટામણવાળો કરી વણી લઈશું. 2-3 વેલણ ફેરવી પરાઠાને વણી અને ગરમ તવા ઉપર શેકી લઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને શેકવાનો છે. થોડું થોડું તેલ લગાવી અને શેકી લઈશું. થોડો બ્રાઉન થાય એટલે આપણે પલટાવી લઈએ. બીજી સાઈડ પણ શેકી લેવાનું છે. આ પરાઠા ખૂબ જ ટેસ્ટી લાગે છે, શાકની પણ જરૂર નથી પડતી અને તમે ખાલી દહીં, ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ એની સાથે પણ ખાઈ શકાય છે. બીજો પરાઠો પણ સેમ રીતે શેકાઈ ગયો છે અને એક બેબી પરાઠો ઉતરશે. અહીંયા onion Paratha, પ્યાજ પરાઠા આપણા તૈયાર છે. એને મેં દહીં સાથે સર્વ કર્યા છે.
એકદમ ટેસ્ટી એવા પ્યાજ પરાઠા પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે પરાઠા તમને કેવા લાગ્યા.